આ છે મિત્રો મંદિરે જવાનો રસ્તો વડલીમાં એ. જય માતાજી મિત્રો, આજ આપણે આવી ગયા છીએ વડલીમાં એ મેલડી માતાજીના મંદિરે. સરસ મજાનું મંદિર છે અહીંયા. જો આ છે પ્રવેશ દ્વાર, અહીંથી મંદિરે જવાય છે. બંને સાઈડ વૃક્ષો છે સરસ મજાના. આ છે સાઈડમાં સરસ મજાના બેહવાના બાકડા. આ છે મિત્રો બહુ મોટો વડલો છે મેલડી માતાજીના મંદિર પડખે, જ્યાં વડલી મા તરીકે ઓળખાય છે. આ છે મિત્રો મેલડી માતાજીનું નવું મંદિર, મસ્ત મંદિર છે વડલી માં મેલડી માનું. વડલી મા તરીકે ઓળખાય છે મિત્રો અહીંયા મેલડીમાં. આ મેલડી માનું સ્થાનક મિત્રો, નીચે આ મંદિર આવેલું છે. આ છે મિત્રો મંદિરની પડખે આવેલું મેદાન, સરસ મજાનું. આ છે મિત્રો મંદિરની પાછળ આવેલું તળાવ, આખું ભરેલું છે.
સરસ મજાનો મિત્રો છે બગીચો છે અહીંયા મસ્ત.